કપરાડા નાસિકને જોડતો નેશનલ હાઈવે અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકો પરેશાન. રોડ ઉપર ખાડા કે ખાડામાં રોડ જેવી હાલત થતા ચંદ્રની સપાટી જેવા દ્રશ્યોને લઈ લોકોમાં આક્રોશ. વલસાડ જિલ્લામાં પ્રથમ વરસાદથી જિલ્લાના તમામ નાના મોટા રસ્તાઓ ધોવાઈ ગયા છે. હાઈવે પર અસંખ્ય ખાડા પડી ગયા છે, જેમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેની સાથે નાના પોંડાથી નાસિક જતો નેશનલ હાઈવે નંબર આઠસો અડતાલીસ પણ ખરાબ થયા છે. જો કે સૌથી વધુ ખરાબ હાલત આ નાસિક હાઈવેની છે, જ્યાં અસંખ્ય ખાડા પડ્યા છે. મહત્વપૂર્ણ છે કે કપરાડામાં સૌથી વધુ વરસાદ વરસે છે, આથી દર વર્ષે અહીંથી પસાર થતો નાસિક હાઈવે ધોવાઈ જાય છે. આ વર્ષે પણ પ્રથમ વરસાદથી જ હાઈવેનું મોટા પાયે ધોવાણ થયું છે. આથી અહીંથી પસાર થતા વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે આ નેશનલ હાઈવે અત્યારે ચંદ્રની ધરતી સમાન અસંખ્ય ખાડાઓવાળો હાઈવે બની ગયો છે. નાસિક નેશનલ હાઈવેની ખરાબ હાલત અંગે અનેક વખત સ્થાનિક લોકોને વાહન ચાલકોએ રજૂઆત કરી ચૂક્યા છે. જોકે હજુ સુધી આ ખાડાઓ પૂરવામાં નહીં આવતા વાહન ચાલકોને મુશ્કેલી યથાવત છે. ત્યારે આ નેશનલ હાઈવે પર પડેલા ખાડાના આકાશી દ્રશ્યોથી જ હાઈવેની ખગડધજ હાલતનો અંદાજ લગાવી શકાય છે. આકાશી દ્રશ્યોમાં હાઈવે ધરતી પરનો નહીં, પરંતુ ચંદ્રની ધરતી પર કોઈ હાઈવે હોય તેવો લાગવી રહ્યો છે. વલસાડ જિલ્લા અને મહારાષ્ટ્ર નાસિકને જોડતો નેશનલ હાઈવે નંબર આઠસો અડતાલીસ દર વર્ષે ચોમાસામાં બિસ્માર બની જતો હોય છે. ત્યારે કપરાડા તાલુકામાં રહેતા લોકોએ કપરાડા તાલુકા તથા વલસાડ ખાતે કામાર્થે આવવું હોય તો અસંખ્ય હાલાકી વેઠવી પડે છે. સાથે ખાડાઓને કારણે અનેકવાર અકસ્માત પણ થવા પામ્યા છે. તો કપરાડા તાલુકા ખાતે કોઈ બીમાર વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડવું હોય તો પણ સ્થાનિકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ખાડાઓને કારણે ટ્રાફિક જામ સર્જાવાને કારણે ઘણીવાર એકસો આઠ એમ્બ્યુલન્સ પણ સમયસર પહોંચી શકતી નથી. સ્થાનિકો વારંવાર કપરાડા તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર આઠસો અડતાલીસના ખાડા પૂરવા માટે રજૂઆત કરી છે. તેમ છતાંય નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હજુ સુધી ખાડાઓનું રિપેરિંગ કામ ન કરવાને કારણે સ્થાનિકોને વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કપરાડા તાલુકા ખાતે નેશનલ હાઈવે આઠસો અડતાલીસ ચંદ્રની સપાટી જેવો બન્યો છે, ત્યારે વહેલી તકે આ હાઈવેની હાલત સુધારવામાં આવે તેવી વાહન ચાલકો અને સ્થાનિકો માંગ કરી રહ્યા છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.